D C Patel box cricket tournament season ટુમાં thunder queen અને the legend team બની ચેમ્પિયન. ફાઇનલ મેચમાં ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ તથા વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર કે એન ચાવડા સાહેબ રહ્યા હાજર.
વેસુ ખાતે અઠ્યાવીસમી ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન બેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બસો ત્રીસ ટીમોએ મળીને, જેમાં પાંચસો બહેનો અને અઢારસો ભાઈઓ એમ કુલ ત્રેવીસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજરોજ ફાઇનલ મેચો સાથે સમાપન થયું હતું. આ પ્રસંગે ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચના અંતે બોયઝ કેટેગરીમાં the legend અને ગર્લ્સ કેટેગરીમાં થંડર ક્વીન ટીમ વિજેતા બની હતી. બંને વિજેતા ટીમોને ક્રિકેટર મુનાફ પટેલ અને કુલપતિ શ્રી ડોક્ટર કે એન ચાવડા સાહેબના હસ્તે ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. જ્યારે બોયઝ કેટેગરીમાં ઇન્વિન્સિબલ ટાઇટન્સ રનર્સઅપ અને ડ્રીમ ઇલેવન ટીમ રનર્સઅપ રહી હતી. Best batsman, man of the match અને મેન ઓફ the સિરીઝનો ખિતાબ વિવેક જૈનને મળ્યો હતો અને બેસ્ટ બોલર તરીકે ટુર્નામેન્ટના અગિયાર વિકેટ લેનાર અભિષેક અને બેસ્ટ ફિલ્ડર તરીકે સક્ષમ બજાજના નામની જાહેરાત કરાઈ હતી. તેવી જ રીતે ગર્લ્સ કેટેગરીમાં સિસ્ટમ સ્ક્વોડ રનર્સઅપ અને સ્ટાર લાઇટર્સ ટીમ ફર્સ્ટ રનર્સઅપ રહી હતી, જ્યારે બેસ્ટ બેટ્સમેન અને મેન ઓફ the match સિરીઝનો ખિતાબ જાનવીએ મેળવ્યો છે, જે શારદાયતન સ્કૂલની વિદ્યાર્થીની. તો ફાઇનલ મેચમાં શ્રેષ્ઠ પ્રદર્શન બદલ મેન ઓફ the મેચનો ખિતાબ કરીના પટેલે મેળવ્યો હતો અને બેસ્ટ બોલર તરીકે મહેક, તો બેસ્ટ ફિલ્ડર તરીકે રાણી તિવારીના નામની જાહેરાત કરાઈ હતી.
અ, આજે હું surat આવ્યો છું. ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફીનું આજે ફાઇનલ છે અને એમાં ત્રેવીસોથી વધારે પ્લેયર્સે ભાગ લીધો અને એમાં ગર્લ્સ અને બોયઝ બધા જ છે. અને અઠ્યાવીસ તારીખથી ચાલુ થઈ, આજે ત્રણ તારીખે એનું સમાપન છે. અને મારી સાથે છે કમલેશભાઈ, અ, એમની જ આ પોતાની ટુર્નામેન્ટ છે અને એના માટે જ અહીંયા છે.
એનાથી સપોઝ કે જે સ્પોર્ટ્સ ખેલે અત્યારે બધા છે ને, જનરલી કે મોબાઈલમાં પડ્યા હોય, આઉટડોર ગેમ્સ નથી રમતા. આવી ટુર્નામેન્ટ્સ એટલી જરૂરી છે કે ભાઈ નહીં, બધાને ક્રિકેટર નથી બનવું, પણ બધા બની બી નહીં શકે, પણ આવી ટુર્નામેન્ટ યોજવાથી ફાયદો શું થાય અને કેટલું થવું જોઈએ રેગ્યુલરલી?
બેઝિકલી સર, આ વસ્તુ શું છે કે હું કદાચ મારા પોતાના સન માટે વાત કરું તો મારે એને સ્પોર્ટ્સ પર્સન ના બને તો ચાલે, પણ સ્પોર્ટ્સ રમવો જરૂરી છે. કેમ કે મને ખબર છે કે એ લોકો એજ્યુકેશનમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે, મોબાઈલમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે. તો આ રોજ રોજના જેટલા અવર્સ, માનો કે બે અવર્સ કે ત્રણ અવર્સ, એટલા કલાક રમવો જ જોઈએ. તો એના માટે આ ગેટ ટુગેધર જેવું છે, એમાં એના ફ્રેન્ડ્સ બને અને એકચ્યુઅલી શું છે કે જેટલી હેલ્થ સારી રહી શકે એ સ્પોર્ટ્સમાં જ રહી શકે છે. તો એકચ્યુઅલી જીમનું કલ્ચર બી ઘણું સારું છે. કમલેશભાઈ જેવા લોકો બી છે કે જે આ આ પાંચ સાત પોતાના ગ્રાઉન્ડ છે સિટીમાં અને આ વસ્તુને ઉપર લઈ જવા માગે છે. તો મારું પર્સનલ થિંકિંગ એ જ છે કે ગ્રાઉન્ડ અને જીમ્સ, ક્લબ હાઉસીસ જેટલાય બને એમાં આ વસ્તુ વધારે પડતી થવી જોઈએ, જેથી છોકરાઓ મોબાઈલ, ટીવી એને છોડીને આઉટ આઉટફિલ્ડમાં આવે.
સ્પોર્ટ્સ જે છે લાઈફના ચેલેન્જીસ સાથે કઈ રીતે જોડાયેલા છે? લાઈફમાં ઘણા બધા ચેલેન્જીસ આવતા હોય, સ્પોર્ટ્સમાં?
બસ, મારું પોતાનું એક વસ્તુ હું મારા પોતાના પર્સનલ લાઈફ પર કહી શકું કે સ્પોર્ટ્સ પર્સન ક્યારેય આત્મહત્યા કરતો નથી. તમે જનરલી જોયું હશે કે સ્પોર્ટ્સ પર્સન સુસાઇડથી બહુ દૂર હોય છે. રેર બને છે, હું ના નથી પાડતો કે, પણ ઝીરો ટકા ચાન્સ છે કે એવરી ડે હાર અને જીત વચ્ચે જે માણસ રહેતો હોય એને ચેલેન્જીસથી બહુ ફરક નથી પડતો, ઓછો ફરક પડે છે. હું એમાં પોતાની જાતને મૂકી શકું છું.
My self Vaishali Dindoliwala. હું સીબી પટેલ કોમ્પ્યુટર કોલેજની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની ફરજ બજાવી રહી છું. ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફી જે બે વર્ષથી રમાઈ રહી છે, તેમાં હું કમિટી મેમ્બર તરીકે કાર્યરત છું. અમારી મેઇન ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય એ છે કે હમણાં મોન્સૂનની સિઝન છે, તો છોકરાઓ બહાર રમી નથી શકતા, આખો દિવસ મોબાઈલ લઈને બેસી રહી છે, તો એ લોકોનામાં સ્પોર્ટ્સમેનશીપ કંઈ વિકસે એના ખાતર અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન બે વર્ષથી કરી રહ્યા છીએ. આ વર્ષે અમારી પાસે ટોટલ બસો ત્રીસ ટીમ છે, જેની અંદર ટોટલ ત્રેવીસો છોકરાઓ ભાગ લઈ રહ્યા છે. અમારી ક્રિકેટ ટુર્નામેન્ટ અઠ્ઠાવીસ ઓગસ્ટથી શરૂ થઈ છે. અમારી પાસે જે પણ ક્રિકેટની ટીમ થકી જે પણ ફંડ આવ્યું છે, એમાં અમારી જે ટ્રસ્ટ છે તે એ ફંડમાં પોતાનું ફંડ ઉમેરીને જે શૈક્ષણિક રીતે છોકરાઓ આર્થિક રીતે સદ્ધર નથી એને શૈક્ષણિક કીટ આપીને મદદ કરી રહી છે.
Doctor Krutika C. Patel. I am working as an assistant professor at D C Patel Education Campus. અ, અમારી આ tournament D C Patel champions trophy તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ સ્ટાર્ટ થઈ હતી અને છ દિવસ ચાલી હતી. આજે એમનો ફાઇનલ ટુર્નામેન્ટ છે. ટોટલ અમારી બસો ને ત્રીસ ટીમ હતી. એની અંદર એકસો એંસી ટીમ બોયઝ ટીમ હતી અને પચાસ ટીમ ગર્લ્સ ટીમ હતી, એટલે ટોટલ ત્રેવીસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અને મેઇન ઓબ્જેક્ટિવ અમારી ટુર્નામેન્ટનો એ છે કે આજના જમાનામાં છોકરાઓ મોબાઈલની પાછળ વ્યસ્ત રહે છે અને એમાંથી અમારે એક નવું પ્લેટફોર્મ અમે લોકોએ ઊભું કર્યું અને એની અંદર છોકરાઓ sportsman sportsmanship plus physical health અને એ બધું સારું રહે એના માટે અમારા ચેરમેન શ્રી દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
Doctor Ankita Shah.
અ, અહીંયા D C Patel season two box cricket tournament છે, જેની અંદર ટોટલ બસો ત્રીસ ટીમે પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં પાંચ અલગ અલગ કોલેજ છે આ જ ડીસી પટેલની, એણે પાર્ટિસિપેટ કર્યું છે. અને એ બસો ત્રીસમાંથી ટોટલ પચાસ ફિમેલની ક્રિકેટ ટીમ પણ છે. એ બહુ મોટિવેશનલ વાત છે. અને આ ક્રિકેટ ટીમથી અમે સ્ટુડન્ટ્સની અંદર cooperation, sportsman spirit, team spirit, understanding એ બધા શીખવવાના પોઈન્ટ ઓફ વ્યૂ રાખીએ છીએ. દિવસે ને દિવસે અર્બનાઇઝેશન વધતું ગયું છે, સ્પેસીસ નથી, જગ્યાના અભાવના લીધે મેદાનોમાં ક્રિકેટ શક્ય નથી, મોટાભાગના સ્ટુડન્ટ્સો મોબાઈલ ઉપર રહે છે. એટલે આ બોક્સ ક્રિકેટ એક એવી ટુર્નામેન્ટ છે જેની અંદર સ્ટુડન્ટ્સ મોટિવેશનલી અંદર પાર્ટિસિપેટ કરી શકે અને એનાથી મોટામાં મોટો ફાયદો કોલેજને પણ એ થાય છે કે વધુને વધુ લોકો આની તરફ એટ્રેક્શન અનુભવે છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.